એટલે ચીમનભાઈ વાઘેલા અમારે વેટી ટેલર મહુવાથી આવ્યા છે, એટલે એનું મિલન રાખેલું છે, તો ત્યાં આપણે જવું છે, બરોબર ને નિલેશભાઈ?
આવે છે આમથી, તો બીજું ટ્રેક્ટર આવે છે.
માતાજી મિત્રો, નીલુ વ્લોગ થ્રીમાં બધાનું સ્વાગત છે. ને આજે અમે ગોપનાથ અને ભાવનગરથી ગોપનાથ છે ને પંચોતેર કિલોમીટર જેવું થાય છે અને તળાજાથી બાવીસ કિલોમીટર જેવું થાય છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ગોપનાથ રામકથા વિશ્વમંદિર મોરારી બાપુનું ચાલુ છે અને તડામાર અત્યારે તૈયારી ચાલે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને તમને વ્યૂ બધા બતાડું. માતાજી, તો દરિયા કિનારે ગોપનાથ મહાદેવ કથા રામકથા બેસવાની છે અને તમને તડામાર તૈયારી દેખાડું અને સામે પાછળ છે ને દરિયો છે, તમને બધા વ્યૂ દેખાડું. આ દરિયા કિનારો ગોપનાથ રામકથા બેસવાનું છે ને એક એક મંદિરની સામે દરિયો છે અને એની જ બાજુમાં છે ને રામકથા બેસવાની, તમને બધું કન્ટિન્યુ વિડીયોમાં બતાવીએ.
અમારે નીલુભાઈ વ્લોગ ઉતારે છે ને આપણે તો વ્લોગ ઉતારવા આવી ગયા છીએ. મિત્રો, તો જય માતાજી. આપણે નીલુભાઈના વ્લોગમાં હું કેમ આવ્યો છું એ તમે ઓલું કરતા હશો, પણ અમે બે એક હારે શૂટિંગ લેવા આવ્યા છીએ. જો અમારે નીલુભાઈ આવી ગયા છે,
હા હા, સુભાષભાઈ કે મારે તમારું મોબાઈલનું શૂટિંગ લેવું છે. મેં કીધું તમે શૂટિંગ કરો, તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, તમે શૂટ લ્યો.
તો એક સાથે મારા વ્લોગમાં પણ હું નિલેશભાઈ છે અને નિલેશભાઈના વ્લોગમાં પણ હું ને નિલેશભાઈ. પણ નિલેશભાઈને કીધું કે ભાઈ તમારો વ્લોગ હવે મારે ઉતારવાનો છે, એટલે નિલેશભાઈનો વ્લોગ હવે હું ઉતારીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો સામે કથા છે એ પણ તમને બતાવું કે આ જો સપ્તાહ બેસે છે. આની પહેલાં પણ નિલેશભાઈનો વ્લોગ તો આવી ગયો છે, આવી ગયો ને નિલેશભાઈ?
હા, ગઈકાલે મૂકી દીધો છે. અને ખાસ છે ને સુભાષભાઈને અને જેટલા પણ યુટ્યુબર છે ને બધાને સાથ સહકાર ને સપોર્ટ આપજો ભાઈ.
હા, ગઈકાલે એનો.
અને કોમેન્ટમાં હર હર મહાદેવને જય સિયારામ લખવાનું ભૂલતા જ નહીં.
હા, એટલે હા, તો મિત્રો બધા છે ને વિડીયો ફૂલ જોજો, સ્કીપ ન કરતા. અને બીજું કે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મારી ચેનલનું નામ છે સુભાષ રૂપા વ્લોગ, ગામ મારું તળાજા છે. તો ખાસ કરીને મિત્રો નિલેશભાઈના જે સબસ્ક્રાઈબરો મને પણ થોડો ઘણો સપોર્ટ કરજો.
આપણે બે નામ લે.
ખાનો જે વ્યાસપીઠ ને એ બધું બને છે અત્યારે, એની અંદર ડ્રોમની અંદર જાય છે ને ધીમે ધીમે છે ને છાંટા ચાલુ થઈ ગયા. કેમ સુભાષભાઈ?
હા
એટલે મોબાઈલ ને થોડોક પાછો સાચવવો પડે ને હવે જઈએ છીએ.
હા, મોબાઈલ ને હાસવજો નિલેશભાઈ.
હા
હવે ડોમ પર જાય છે ને, વરસાદ થઈ ગયો છે ચાલુ.
હા,
તો ચાલો મિત્રો, આપણે ડોમ પર જઈએ. વરસાદ તો થઈ ગયો છે ચાલુ.
આપણે ડ્રોમની અંદર અત્યારે જઈએ છીએ. તો અત્યારે ટ્રેક્ટર ને રેતીના ને એવું બધું ઠલવે છે, તો ધીમે ધીમે અંદર જઈએ છીએ. સુભાષભાઈ જો એની મોજમાં હેલા જાય છે. સામે જે મિત્રો દેખાય ને, પાછું તમને બીજી વાર દેખાડતો ઝૂમ કરીને, સામે છે ને દીવાદાંડી છે. અને આજુબાજુના અહીંયા જે દર્શન લાયક સ્થળ છે ને એની તમને માહિતી આપી દઉં. તળાજાથી આવો તો રાંદલમાનું મંદિર છે આમળા, પછી નવા જૂના રાજપરા મસ્તરામ ધારા અને પાતાળ ખોડિયાર ગુફા છે, તો એનું દર્શન કરવા અવશ્ય જવા. દરિયા કિનારે રામકથાની ફૂલ તડામાર તૈયારી મિત્રો. જો ડોમ છે અને વ્યાસપીઠ તમને દેખાડીએ. ડ્રોમ છે ગોપનાથ મહાદેવ દરિયા કિનારે રામકથાની તડામાર અત્યારે તૈયારી ચાલુ છે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ આપણે અંદર ડ્રોમ આવી ગયું છે ને આ રીતે બધું પુરાણ કરે છે અહીંયા અંદર.
ના છે વ્યાસપીઠ કહેવાય ને નિલેશભાઈ?
હા, આ વ્યાસપીઠ છે.
હા, વ્યાસપીઠમાં તો
વ્યાસપીઠની અંદર જેસીબી બધું પુરાણ કરે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો.
હા
તમને બહારથી બધું દેખાડું કે બહારની
હા, બહારની દિવાલ છે, નિલેશભાઈ કહે ને.
તો આ રીતનું છે. તમને કન્ટિન્યુ જગ્યાએ વીડિયો મળે, તમને સંપૂર્ણ વીડિયો દેખાડું.
હા,
જવાના ગેટ છે.
હા,
પછી આ વ્યાસપીઠ તમને ઉપરથી દેખાડજો. આ ટાઈટલ દરિયા કિનારે રામકથાની તડામાર તૈયારી ગોપનાથ. સામે દેખાય દીવાનાથ મહાદેવ મંદિર.
છોકરો દેખાતો નથી
આવે છે અત્યારે વ્યાસપીઠની અંદર
બોલતા હા હા, વ્યાસપીઠ છે, એમાં હવે પુરણી કરે છે.
વ્યાસપીઠ ચાલુ છે, પુરાણ ચાલુ છે, જોઈ શકો છો. અને ખાસ કરીને ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વ્યૂ તો જોવો તમે ભલા માણસ, કેટલો મસ્ત નો આવે છે. ગોપનાથ રામકથા વિશ્વની મોરારી બાપુની.
બધા મિત્રોને ખાસ
એક ડ્રોમ બધો તૈયાર થઈ ગયેલો છે કમ્પ્લીટ. જો અત્યારે બંધ છે વરસાદના હિસાબે.
અમારા નિલેશભાઈ જો વિડીયો ઉતારે છે ને આપણે અમે બે ભાઈ એક સાથે વિડીયો ઉતારે અને અનેરો આનંદ છે. જો આ રીતનું કંઈક વ્યૂ છે ને, જો અમે ઝૂમ કરીને નિલેશભાઈ બતાવે છે ને હું નિલેશભાઈ એક સાથે ઊભા છે. જો જો હજી કરો ઝૂમ બા.
તો મિત્રો, અમારા સુભાષભાઈ અમારી સાથે આજે વ્લોગ ઉતારવા આવેલા છે. ગોપનાથ રામકથા દરિયા કિનારે બેસવાની છે અને ફૂલ તડામાર તૈયારી ચાલુ છે.
હા
અને બીજી વાત એ કે આજે અમારા નાચના પ્રમુખ એવા મવા વીટી પરિવાર સિમનભાઈ વાઘેલા અને નાચની આજ મીટિંગ રાખેલી છે, તો આજે અમે અહીંયા આવેલા છીએ. તો સુભાષભાઈ શું કહેશો આજે?
બસ તો હવે જોવો ને, અમે નિલેશભાઈની સાથે વ્લોગ ઉતારવા આવી જશે ને અમારે શું છે જ્ઞાતિની મિટિંગ છે ને અમારે ચિમનભાઈ વાઘેલા આવે છે મહુવાથી વીટી ટેલરવાળા, તો એને સમૂહ મિલન રાખ્યું છે દરજી જ્ઞાતિનું મહુવા અને તળાજાનું. તો મિત્રો ત્યાં પણ જઈશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી.
હા, અને વિડીયાને છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં હો. અને આવા અવનવા વિડીયા બંને ચેનલમાં આવશે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કે
હા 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 બબે ફેરી જીકો તમ તમારે.
હા ભૂલતા જ નહીં.
એ હા બબે ફેરી જીકો તમ તને. હા ઓલ નોટિફિકેશન દબાવવાનું ન ભૂલતા બસ. હા નહીંતર પાછો શું છે અમારો વિડીયો પાછો તમારામાં દેખાય નહીં.
હા, અને તમારા
ચેનલમાં જાઓ તો ઓલું તો શું છે નોટિફિકેશન ઓન કરેલી હોય ને તો શું છે અમારો વિડીયો તમારે પડી જાય તમારે ચેનલ.
જો અમારી પાછળનું જે છે ને એ લોકેશન તમને દેખાડું છે.
હા
રામકથાની તળામાં અત્યારે તૈયારી ચાલુ છે, બરાબર છે. આપણે એક વિડીયો અત્યારે મૂકી દીધેલો છે ઓલરેડી કમ્પ્લીટ, તો તમે
હા તો જો અમે તે નિલેશભાઈ હું મારો ચાલુ કરી દીધું જો, એટલે આપણે પણ ચાલુ કરી દીધું છે.
હા જો
શું કેવું નિલેશભાઈ?
એમ મારી પાસે સફરજનનો મોબાઈલ છે, એની પાસે આવો મોબાઈલ છે, તમે જો
હા મારી પાસે સફરજનનો છે ભાઈ. જો
એની પાસે આવો છે, મારી પાસે સફરજનનો જ મોબાઈલ છે. પણ હવે એ કે તમારી પાસે સફરજનનો મોબાઈલ છે એમ કે, મેં કીધું કાંઈ વાંધો નહીં.
હા તો ભાઈ છે ને મારી તમારામાં હવે ખાલી તમે નહીં હું પૂરો કરવા ગયો ને ભાઈ ચાલુ મારી પાસે કરાવ્યો છે ને તમે હાવ આમ નામ કરો જાવ તો મારા વ્લોગમાં તે એના વ્લોગમાં તે.
હાલો ભાઈ, હવે સુભાષભાઈ છે ને એમ
હા તો ભાઈ છે ને તો આ વિડીયો છે ને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. એક ફેરી બોલ જાય બીજી ફેરી બોલ દેશે ને હવે નવો વિડીયો આવશે તો એમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ને હા સબસ્ક્રાઈબ કરવાનું નવું બટન આવ્યું છે હાઈપનું, તો હાઈપે કરી દેજો, એ ભૂલતા નહીં. તો બધા મિત્રો આવજો, ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. નિલેશભાઈ કે એમ તો આવજો.
હા કોમેન્ટમાં જય સિયારામ અને હર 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 મહાદેવ લખવાનું ભૂલતા જ નહીં.
જય ગોપનાથ દાદા લખજો ને ભાઈ.
દરિયા કિનારે રામકથા તડામાર તૈયારી.
હા આ પાછો મારું છે ને ભાગ કાઢી ન નાખતો.
અરે પણ કન્ટિન્યુ રાખીશ.
હા આવજો.